તારીખ દસ પાંચ બે હજાર પચીસના રોજ સાંજના સમયે આણંદ રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ અમદાવાદ ભારેજ બાયપાસ ઉપર સામરખા ગામના ઇન્દિરા નગરી નજીક ભૂતરડા રોડ ઉપર એક પાંત્રીસથી ચાલીસ વર્ષની ડિકમ્પોઝ હાલતમાં એક સ્ત્રીની લાશ મળી આવેલી આ બાબતે આઈડેન્ટિફાઈ હોય જેથી ઈડીનો બનાવ રજીસ્ટર કરવામાં આવેલો હતો આ બનાવમાં મરણ જનારનું મોત કેવી રીતે થયું છે તે બાબતે ફોરેન્સિક એક્સપર્ટ માણપીએમ કરાવતા મરણ જનાર પાંત્રીસથી ચાળીસ વર્ષની સ્ત્રીને બે અથવા બે કરતાં વધારે દિવસ પહેલાં તેના ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારથી તેમાં માથાના પાછળના ભાગે બોથડ પદાર્થથી માર મારી અને મોત નીપજાવેલ હોવાનું મોતનું કારણ જણાવ્યા હતા આ બાબતે ગુનો મર્ડરનો હોય મર્ડરનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલો હતો સદર બનાવો અનઆઇડેન્ટીફાય હોય મહિલાની ઓળખ છતી ન થયેલી હોય તેમજ મર્ડર કરનાર પણ મળી આવેલ નહીં હોય આ ગુનાની ગંભીરતા સમજી અમદાવાદ રેન્જના પોલીસ મહાનિરીક્ષક ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક અધિક્ષકશ્રી જસાણી સાહેબે આ ગુનો ડીટેક કરવા માટે અલગ અલગ ટીમો બનાવી ગુનો ડીટેક કરવા માટે સૂચના આપેલી હતી જે અનુસંધાને આણંદ રોલના પીઆઈ સોલંકી સાહેબના સૂચનાને માર્ગદર્શન હેઠળ પીઆઈ ભરવાડ પીએસઆઈ મકવાના પીએસઆઈ રાણા તથા આણંદ રોલ્ડના અલગ અલગ ટીમો દ્વારા મરણ જનારની આઈડેન્ટિટી છતી કરવા માટે અને ઓળખ પ્રસ્થાપિત કરવા માટે બોની બોડી પ્રસિદ્ધિ કરવામાં આવેલી હતી નેત્રમ સીસીટીવી કેમેરાનો ઉપયોગ કરવામાં આવેલો હતો અમદાવાદ અમદાવાદ રેન્જ અમદાવાદ સિટી વડોદરા રેન્જ વડોદરા સિટીની આજુબાજુમાં જેટલી પણ મિસિંગ થયેલી મહિલાઓ છે તે બાબતે તપાસ કરવામાં આવેલી હતી તેમજ સામરખા ગામની આજુબાજુના ગામોમાં પણ બીટ જમાદારો અને પોલીસ કર્મચારીઓ દ્વારા આવી વર્ણનવાળી કોઈ મહિલા છેલ્લા કેટલાક દિવસથી ગુમ થયેલી છે કે કેમ તે બાબતે પણ તપાસ હાથ ધરેલ તે દરમિયાન ગઈકાલે હકીકત એવી મળેલી હતી કે ચીખોદરા ગામે રહેતી અને વિધવાબેન જે પાંત્રીસથી ચાળીસ વર્ષની છે જે છેલ્લા ચાર પાંચ દિવસથી પોતાના વતનમાં ઉમરેઠ ગામે ગયેલી હોવાની હકીકત મળતા આ બાબતે તપાસ કરી તેઓને પોલીસ સ્ટેશનમાં બોલાવી અને આ મહિલાની દસ વર્ષની દીકરી તથા તેની સિસ્ટર અને તેના સગાવાલા મારફતે ડેડ બોડી ઉપરથી જે દાગીના મળી આવેલા હતા જે કપડાં હતા અને જે વર્ણન હતું તે બાબતે બનાવ બતાવતા પોતાના આ ડેડ બોડી જમનાબેન ઉર્ફે ગંગા તે વિઠ્ઠલભાઈ સોમાભાઈ વાઘેલાની વિધવાની હોવાનું જણાવેલ આ ડેડ બોડીને એસએસજી હોસ્પિટલ કોર્ટ રૂમમાં રાખેલ હોય ત્યાં બનાવો જઈ અને ચેક કરતા આ ડેડ બોડી જમનાબાઈની જમનાબેનની જ હોવાની હકીકત જણાવેલી જેથી આ ડેડ બોડી આઈડેન્ટીફાય થઈ ગયેલી હોય આ ગુનો ડિટેક્ટ કરવા માટે ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ તેમજ હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરેલો અને જમનાબેન ઉર્ફે ગંગાબેન સાથે જે પણ વ્યક્તિઓ છેલ્લા મળેલા હતા તેઓ તેઓને આણંદ રોલ પોલીસ સ્ટેશનમાં લાવી પૂછપરછ કરતા આરોપી વિઠ્ઠલભાઈ ચંદુભાઈ મંગળભાઈ વાઘેલા ની ગુનામાં સંડોવાની જણાવતા એની પૂછપરછ કરતા તેને હકીકત જણાવેલી કે તારીખ નવ પાંચ બે હજાર પચીસના રોજ જમુનાબેનને પોતાની મોટર પર બેસાડી આ બનાવવાડી જગ્યાએ લઈ જઈ તેની મરજીથી તેની સાથે સારી સંબંધ બાંધી અને ત્યાર પછી મરણ જનારના ગળાના ભાગે છરીથી હુમલો કરેલો અને તેના માથાના પાછળના ભાગે બોથડ પદાર્થથી માર મારેલો અને તેના ચાંદીના કડલા હતા એ ગાડી અને લૂંટ કરી અને આ ચાંદીના કડલા વેચાણ કરી અને જે પૈસા મળેલા એનું દીવું પોતે ચુપતે કરેલ હોવાની હકીકત જણાવતા આ ગુનાના કામે આરોપીને એરેસ્ટ કરવામાં આવેલો છે આ ગુનાના કામે આરોપીએ જે હથિયાર વાપરેલો છે તે હથિયાર રિકવર કરવા માટે જે ચાંદીના કડલાનો જેને લૂંટ કરેલી છે તે ચાંદીના કડલા રિકવર કરવા માટે ગુનો કરતી વખતે પહેરેલ કપડાં રિકવર કરવા બાબતે આરોપીની તપાસ તજવીજ હાથ ધરેલ છે આમ અનઆઇડેન્ટીફાઈ ડેડ બોડીને આઈડેન્ટિફાઈ કરી અને આ ગુનામાં સંડોવાયેલા આરોપીને ડિટેક કરવામાં માત્ર ત્રણ દિવસમાં આણંદ રૂરલ પોલીસને સફળતા મળે છે આરોપી મૃતક મહિલા સાથે કેટલા સમયથી સંપર્કમાં હતો હાલની આરોપીની પૂછપરછ દરમિયાન આરોપીનો દૂરનો આરોપી છે એ મરણ જેટલાનો દૂરનો સગવાલો હોય પહેલેથી જ પરિચયમાં હતો પરંતુ આરોપીને દેવું થઈ જતાં તેને આ ગુનાવાળી જગ્યાએ લઈ જઈ અને ગુનામાં અંજામ આપેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવ્યું છે સુવા આ લૂંટનો હત્યાનું જે આયોજન પહેલાથી શરીર હતું તે ના હાલ સુધીની તપાસ દરમિયાન હકીકત એવી છે કે અવારનવાર આ આરોપી પાસેથી એને જે પણ દેવું પચીસ હજાર રૂપિયાનું હતું તે જેની પાસેથી પૈસા લીધેલા હતા એ માગણી કરતા તેને આચાનક આ પ્રોગ્રામ બનાવેલો હતો અને આ જે મરણ જનાર છે એ પોતે ચાંદીના કટલા વાપરતી હોય એવી હકીકત જણાવેલ અને સાથે અવારનવાર સંબંધો પણ એને હોય તે સંબંધોનો લાભ લઈ અને આ ગુનાવાળી જગ્યા લઈ અને ગુનાવાળી ગુનાને અંજામ આપેલ હોવાની હકીકત જણાવેલ છે